આગળ આ તરફ હવે આપણે વાત કરીએ તો અંબાજી મંદિરમાં આરતી અને દર્શનના સમયમાં ફેરફાર થયો છે. વેકેશનમાં ભક્તોની વધતી ભીડને પગલે આ નિર્ણય લેવામાં આવ્યો છે. યાત્રાધામ અંબાજી મંદિરમાં આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરે એકમથી લઈને પાંચમ સુધી દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરાયો છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા નવા વર્ષના તહેવારો અને વેકેશનના દિવસોમાં ભક્તોની વધતી ભીડને ધ્યાને રાખીને આ માતાજીની આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ સમયગાળા દરમિયાન દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓનો ધસારો જે છે તે વધુ રહેતો હોવાથી ભક્તોની સગવડતા ખાતર આ ફેરફાર કરવામાં આવ્યો છે, જેથી તેઓ સરળતાથી માતાજીના દર્શનનો લાભ લઈ શકે.
અંબાજી મંદિરમાં 22 તારીખથી બેસતું વર્ષ, નવા વર્ષની શરૂઆત થઈ રહી છે. તે દિવસે ખાસ માતાજીના શણગાર, સવારે મંગળા આરતી 6 વાગે થશે, બપોરે માતાજીના અન્નકૂટ લાગશે, 56 ભોગ ધરાઈને માતાજીની આરતી કરવામાં આવશે અને ત્યારબાદ પબ્લિકના ધસારાના હિસાબે સવારે મંદિર રોજ અડધો કલાક વહેલા ખોલવામાં આવશે અને 6:30 વાગે આરતીનો સમય રાખવામાં આવેલ છે. નવા વર્ષની શરૂઆત દરેક જણ માતાજીના દર્શન કરી અને માતાજીના આશીર્વાદ લઈ ઘણી શુભેચ્છાઓ લઈ અને આવતા હોય છે, જેથી કરીને દર્શનાર્થીઓની ભીડ વધારે હોય છે. લાભ પાંચમ સુધી લોકો પોતાના ધંધા અર્થે, નવા કામ, નોકરી ધંધા અર્થે માતાજીના દર્શન કરી અને વર્ષની શરૂઆત કરતા હોય છે.